આજે વિધાનસભામાં નાણામંત્રીએ બજેટ જાહેર કર્યું હતું, જેમાં ઓગણસિત્તેર જેટલી નગરપાલિકાઓના વર્ગમાં ફેરફાર કરવાની જાહેરાત કરાઈ છે. તેમાં દાહોદ શહેરની નગરપાલિકાને અપગ્રેડ કરવામાં ની જાહેરાત કરી છે. હાલમાં દાહોદ નગરપાલિકા બી વર્ગમાં સમાવેશ થતો હતો, પરંતુ હવે એને એ વર્ગની કરાશે. એ વર્ગની નગરપાલિકાને બી વર્ગની નગરપાલિકા કરતાં વધુ સત્તાઓ મળે છે, જેના કારણે તેઓ શહેરી વિકાસ અને વહીવટને લગતા વધુ નિર્ણયો લઈ શકે છે. દાહોદ એ વર્ગની નગરપાલિકા થતાં તેને સરકાર તરફથી વધુ ભંડોળ મળતું થતાં આર્થિક ભારણ ભારણ હળવું થશે, તેમજ ઈચ્છાશક્તિ હશે તો વિકાસના કાર્યો વધુ સારી રીતે કરી શકાશે, વધુ કર્મચારીઓની નિમણૂક કરી શકાશે, વહીવટી કાર્યક્ષમતામાં સુધારો થશે. આ સાથે એ વર્ગની નગરપાલિકા બનતા રસ્તાઓ, પાણી પુરવઠા, ગટર વ્યવસ્થા અને અન્ય માળખાકીય સુવિધાઓને પણ વધુ સારી રીતે વિકસાવી શકાશે. દાહોદ શહેર હાલમાં સ્માર્ટ સિટીમાં સમાવેશ છે, ત્યારે સુવિધાઓ મામલે લોકોને પૂર્ણ સંતોષ નથી. ત્યારે હવે નગરપાલિકાએ વર્ગની થતાં જાહેર સેવાઓ વધુ સારી રીતે પૂરી પાડવામાં સક્ષમ બનશે. ઉલ્લેખનીય છે કે દાહોદ નગરપાલિકામાં પ્રમુખની બીજી ટર્મ ચાલી રહી છે. પ્રમુખ બહુ પ્રયાસો વગર એક બાદ એક સુવિધાઓ મળી રહી હોવાથી બીજી ટર્મ દાહોદ માટે સુકનવંતી સાબિત થઈ રહી છે. જો કે હાલ સુધી ચેરમેનોની જાહેરાત થઈ નથી અને હજી એ લોકોની સુવિધાઓ મામલે પૂર્ણ સંતોષ નથી, ત્યારે હવે એ ગ્રેડ મળતા આગામી દિવસો સુવિધાઓ કેવી રહેશે તે આગામી સમય જ બતાવી શકે તેમ છે.